પૂંજીએ, કુળદેવી અમને તો અમારું તો ધાર્યું કામ કરે છે એટલે અમે કુળદેવીને પૂંજીએ.
તમારું નામ શું કીધું?
તો તમે કહો કુળદેવી કરતા કૂતરી પૂંજવી હારી, આ બધું શું છે યાર?
તમારું નામ બોલો.
સંજય ગઢવી,
ક્યાં ગામથી?
પંચમહાલ.
પંચમહાલ.
તો તમે કેવા છો?
અમે માણસ છીએ, અમે ક્યાં કઈ તો છીએ.
તો યાર માતાજીને માનો યાર, માતાજીનું ખોટું ના બોલો. આપણા આપણા માતાજીના લીધે આપણે આટલા આગળ છીએ અટાણે.
ગઢવી, તમને કઈ ખબર ન હોય, તમે રહેવા દ્યો. મારે તમને અત્યારમાં કઈ વાત નથી કરવી.
એવું નથી મોટા ભાઈ, પણ આપણે માતાજીને પૂંજવી, માતાજીને પૂંજીએ, માતાજી સોનલમાનું નામ આગળ આવ્યા છે, તમે પછી કૂતરી પૂંજવી
સોનલમાની વાત કરતા હો તો સોનલમાને જે કીધું એ એ ભુવા ભરાડાનો એને વિરોધ કર્યો છે. સોનબાઈ માની વાત તમે ગઢવી હોવા છતાં તમને ખબર હોવી જોઈએ.
ભુવા ભરાણા એ વાત સાચી, પણ surapuradham તમે કોઈ દી ગયા?
તો એ આખી વાત સમજતા નથી. એટલે ચારણના પૂરા કઈ લેવા દેવા નથી. તમે ઠોકોમાં એમ કહો છો ચારણ છઠ્ઠો વેદ જેને વણી પેઢો વાતો કરે, એને કોઈ દી વાંચવું ન પડે, વગર વાંચે વાતો કરે.
હા
એને ચારણ છઠ્ઠો વેદ કીધો. શું કીધું?
હા, ચારણ છઠ્ઠો વેદ સાચું છે, પણ ચારણ
આપણે તમે બીજા લાકડા ઊભા કરો માં ને તમે પાછા ધૂણવામાં ને એમાં ચડોમાં એમ કહું. તમે તમારું કામ કરો. ચારણ શું છે એ તમને ખબર છે, તમે તમારી સમાજને જાણો છો.
ચારણ અમે જે અમારી કુળદેવી અમને ખબર હોય બધી,
હોય કે છે કુળદેવી ભાઈ, બીજી વાતો કરો માં એમ કહું છું. તમને કઈ ખબર હોવી જોઈએ, ખરેખર કરો માં.
પણ આવી રીતનું માતાજી વિશે ખોટું ના બોલો.
હોય કઈ માતાજીમાં એ જે કાંઈ ભુવા ભરાડા જે કાંઈ માતાજીના નામે સ્ટન્ટ કરતા હોય એના નામે અટણ માતાજીના નામે ચિકન સેન્ટર ખોલ્યા છે, તો હું તમે ચારણ કહેવાઓ?
જો હા, એ તમારી વાત મોટા ભાઈ સાચી છે, ભુવા તો ઘણા ખોટા આવી જાય છે,
તમે ભુવાની વાત ભૂલી જાઓ. અત્યારે હિન્દુ ધર્મની અંદર અટણ Khodiyar chicken centre, Khodiyar non veg, હવે ઈ હું તમે તમે હું ચારણમાં હોય એમાં તમે એના વિરોધ કરવાનો હોય, એમાં ક્યાંય એવા નામના ન હોય. અટણ માતાજીના નામે બોકડા કાપે, માતાજીના નામે કુકડા કાપે છે, તો હું તમે એના પાસે ઉપરાણા લઈને નીકળો. તમે ડુગલા કહેવાઓ, તમે ચારણ કહેવાઓ?
તો ભાઈ ડાયરેક્ટ અહીંયા તમે જ્યાં બોકડા કપાતા અહીંયા વિરોધ કરીને બોકડા કપાતા અહીંયા તમે જાઓ ને,
તો હવે અમે શું કરીએ તઈ? તો એની કરતા તો એની કરતા તો બધે ઢોર જનાવર હારે ને કે જે માતાજીના નામે તમે જીવ હિંસા કરે છે.
એ વાત આજે વિડીયોમાં વાયરલ કરે તમારું શું થશે? તો કે બધા બોકડા બંધ થઈ જાય છે?
તો પછી એના વિરોધ વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ છે એ ધર્મ યુદ્ધ હોય. વિરોધ છે ધર્મથી શબ્દથી વિરોધ કરવાનો હોય, કઈ કોઈ સરિયું ન બતાવવાનું હોય.
નહીં, પણ મોટા ભાઈ આ વિડીયો દેખીને હું બોકડા કાપતા બંધ થઈ જાય છે માણસો?
અરે તું હોય કે બોકડા કાપતા બંધ થઈ જાય, થઈ જ જાય છે, થઈ જ જાય છે. શું થઈ જાય?
ગાયું કાપે છે, બોકડા કાપે, વિડીયો થી બંધ થતા એના કરતા રેલી કાઢો ને.
હા હા થઈ જાય તો બરાબર. વિડીયો થી બંધ ન થાય. તમે ક્યાં આપણા માસી છોકરા હતા? તમે મને ફોન કર્યો. વિડીયો થકી તમે મને ફોન કર્યો. વિડીયો નો સાંભળ્યો તો તમે મને ફોન કર્યો.
પણ વિડીયોમાં તમે કે કુળદેવી કરતા કૂતરી પૂજવા, તમે કૂતરી તમે બીજાને હું લેવા મોકલો?
હા, એ મેકરણ બાપાએ કીધું છે કે ભાઈ તમે સાંભળો, એ મેકરણ બાપાએ કીધું કે તમે માતાજીના નામે જે કાંઈ આંટડા ખોલ્યા છે એની કરતા કૂતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધૂતી ખાવાનો ધંધો કરો એની કરતા કૂતરી બહાર રાખી હોય તો ભઈ નાખા લતાને જગાડે, એવું કીધું છે.
હા,
હું કૂતરી પૂજવી હારી? તમને પેલા એનો પ્રાંસ તો જોઉં, સીધા ચોટી પીડ્યા છું.
પણ તમે વિડીયોમાં બોલો જ એવું ખોટું ભાઈ બધા ના કે.
હોય આ પણ હું બોલું છું એ તમને કહું, એ મેકરણ બાપાએ એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાનો ખોલ્યું છે ને એમાં જે સોર ખાબકા હોય ને તો એ માતાજી તમને ન જગાડે, પણ બારે કૂતરી બેઠી હોય તો ભહી નાખે લતાને જગાડે.
હા, એ વાત તમારી સાચી છે, પણ આ વિડીયોમાં આવે આવે ને કે બોકડા કપાતા ગાયું કપાતી બંધ નહીં થાય કઈ.
હા, એ વિડીયોમાં એવું જ બોલ્યો છું. એ વિડીયો વિડીયોમાં એમ જ બોલ્યો, તમારા ઘરમાં જો કદાચ સોર ખાબકા હોય તો કાંઈ મઢમાંથી માતાજી ન ઉઠાડે, પણ જો જીવતી માતાજી હોય તો આખા ઘરને ઉઠાડે. જાગો એલા કોક અદાયના કર્યા.
ચારણો બધા ચારણો બધા રેલી કાઢો, આ વસ્તુ આ વસ્તુ બંધ કરો, આમ એક ધત પકડો ચારણ બધું.
કોઈ રેલી નથી કાઢતા, સાના મુના બધા એમાં હહોની પૂંછડી હકેલી બેઠા. કોઈ રેલી કઈ કઈ જગ્યાએ તમે વિરોધ કર્યો ને કઈ જગ્યાએ રેલી કાઢી? તમારું નામ બોલો છે.
તો બધા ચારણને તમે વિડીયોમાં એમ કહો કે ચારણો ભેગા થઈને તમે આ બધું બંધ કરો, તમે જો માતાજીને માનતા હોય તો આ બધું બંધ કરો તમે.
કોઈ બંધ ન કરે, અટાણે કોઈની પાસે ટાઈમ જ નથી. આ તો અમારી જેવા હવે છે માણસો તો આ થોડુંક જાગૃત કરે, બાકીને કરે અટાણે કોઈની પાસે ટાઈમ જ નથી ભાઈ. બીજી લગા લગી
તો એવા વિડીયો જો જેને માતાજીનામાં રત હશે તો બધા ઊભા થાય છે, પણ તમે એવા વિડીયોમાં એકવાર કહો
કોઈ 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 ઊભા ન થાય ભાઈ. તો તમે તમે જ કરો ને, હાલો લાવો લાવો તમને ફરિયાદ લખી દઉં, દ્યો અરજી.
મુસીબતમાં માતાજીને ઊભા કરે આ વસ્તુમાં કેમ માતાજી ના આવે?
બીજી બીજી વાતો કરો માં મુસીબતમાં ને એમાં માતાજીને કાંઈ લેવા બોકડા કાપી નાખ્યા, કુકડા કાપી નાખ્યા, આ ઓલા સુરત ભુવાએ મેલડીના નામે તમને કહું ઓલી ધારાને માર નાખી, તઈ તમે ક્યાં ગયા છો? આ દેવીઓના નામે જ હાલે.
એ વાળા સુરાપુરાનું સુરાપુરા તો બધા સત છે એમના.
હુરાપુરાના હુરાપુરાના નામે હમણાં હુરાપુરાના ભુવાએ દીકરીમાં જ બળાત્કાર કર્યો અમરેલીનો, કાલના છાપામાં છે.
કોણે
હા, હુરાપુરાના ભુવાએ.
એવું હોય
હા, તો ઉપાડો ને તમે કે હુરાપુરાના નામે અટણ બળાત્કાર થાય છે, હુરાપુરાના નામે છેડતીયું થાય છે, હુરાપુરાના નામે દીકરીઓ સલામત નથી, મામાના નામે તમને કહું બળાત્કાર થાય છે, તો તમે ક્યાં પણ હું છોટી પીડ્યા છું? તો એ મામો તો બચાવવા નથી આવતો, હુરો પૂરો ના નથી પાડતો કે રેવા દે છોકરી માથે હું ન કરતો એમ.
એ વાત તમારી સાચી, પણ એવું અમે દેખ્યું જ નથી. અહીંયા વિડીયો આવ્યા નથી.
તો તમે છાપા વાંચો તો ખબર પડે ને. નકરું માતાજીએ દીધું, માતાજીએ દીધું, હું માતાજી મારે તો માતાજીએ બળાત્કાર કરાવ્યો તોય માતાજી પાછા ન વાર્યા, માતાજીએ કોકની છોકરી ઉપાડીને લઈ ગયા તોય માતાજી પાછા ન વાર્યા.
એ માતાજી નથી કર્યા, એ એના એના માતાજી ઊભા પાડશે એવું દીકરીઓ છે ને
તો હવે ઈ ધૂણ એના પૈંડમાં તો માતાજી જ આવે છે ને. ઈ ઈ અવતાર લે છે માતાજીનો જ લે છે, કઈ મારા બાપાનો થોડો લે.
એ માતાજી તો માતા એના પર ભરો, એના પર વિશ્વાસ આવે તો થાય
તો ભરોસો રાખીને જ બળાત્કાર કરે છે એમ કહું છું. આ ધારામાં તો બળાત્કાર કર્યો, ભરોસો જ રાખ્યો તો મેલડીમાં માથે. ખોડિયારના ભુવાએ હમણાં બળાત્કાર કર્યો, હમણાં સામુનમાના ભુવાએ બળાત્કાર કર્યો.
કે
તો બધું આ કરે છે બધા માતાજીના નામે જ કરે છે, માતાજી પૈંડમાં આવે છે.
ભાઈ એ તો પછી એમાં માતાજીનો વાંક નહીં, એ તો છોકરીઓ કોઈક હલકટ હોય એવી.
તો માતાજીનો વાંક નથી, માતાજીને પાછો તો મારે જ નહીં, નકર આંધળો કરી દેવો જોઈએ કે ભાઈ એને છોકરી દેખાય જ નહીં. આખું ભાઈ માતાજીના સાવનમાના ભુવાએ દીકરીમાં તો બળાત્કાર કરતા સુરદાસ કરી દીધો.
હા, એ તમારે એમાં કોઈક દીકરી એવી હલકટ હોય તો બળાત્કાર થતા હોય દીકરાનો.
હા, તો કઈ દીકરી હલકટ હોય પણ માતાજી તો હલકટ નથી ને. માતાજીને ખબર છે ને દીકરી ભલે હલકટ રહી.
હા
હા, દીકરી હલકટ માતાજીને ભાન છે ને કે આ ન કરવા દેવાય, મારા નામે આ ભુવા ભોપાણા કરે છે ને મેં સામુનમાના નામે આ સિનારવા કરે છે, સામુનમાના નામે બળાત્કાર કરે છે, ખોડિયારના નામે બળાત્કાર કરે છે, તો એને આંધળો કરી દેવો જોઈએ, એને નપુંસક કરી દેવો જોઈએ, એને કઈક પરસો દેવો જોઈએ.
હમ આપણે તમે વિડીયોમાં એમ કહો કે ચારણો તમે આ બધું કરો, આમાં અડધા ચારણ તો ખાલી માતાજીનું તમે ખોટું બોલતા
તો તમે જોવ ને કહું છું, અત્યારે બધા ધર્મના નામે બધા બળાત્કાર થાય છે. અટાણ ઢીલા ટપકા વાળા જુદો આ ધંધો કરે છે, માતાજીની લોબડીઓ ઓઢીને બળાત્કાર કરે છે, માતાજીને ધૂણતા ધૂણતા છોકરીઓ ઉપાડી જાય છે.
બધા બળાત્કાર થાય, ચારણમાં કયો બળાત્કાર છે? માતાજીના દયાથી ચારણમાં કોઈ બળાત્કાર છે નહીં, ભગવતીની દયાથી.
તોય આખી વાત અમે તો ચારણની વાત કરો માં, જે કઈ દેવ્યું છે એ તો ચારણની દેવ્યું છે.
હા હા
છાપા વાંચો.
હા, બધી ચારણની કુળદેવી હોય છે, બધી દેવી
આ તો આપડા ભુવારિયા ચારણની દેવીઓના નામે ધૂણતા ધૂણતા બળાત્કાર કરે છે, ધૂણતા ધૂણતા અપહરણ કરે છે, ધૂણતા ધૂણતા સિનારવા કરે છે, તો એને કેમ માતાજી બચાવતી નથી એમ કહું છું, એને કેમ રોકતી નથી?
બતાવે છે. એનો સમય આવે મોટા ભાઈ, એનો સમય આવે, બતાવે જ માતાજી.
તો કઈ હવે સમય તો ભાઈ હવે અટણ સમય તો જેલ ભેગી ના થાય છે, અમે જોઈએ છીએ. સમય તરત જ અટણ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો એટલે હમણાં બઠીનો
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે શું ફાયદો થાય? એ તો સમય આવે તો એ આમ ના મરે, રીબે રીબે મરી જાય પછી એ તો.
હવે તો જેલ ભેગી ના થાય. ના ભાઈ, અમારે રીબાઈ રીબાઈ મારવાનું નથી, અહીં સીધું ઝાડ હરિયાવારે ખોઈ દેવાનો. અહીંયા તો તરત દાન. અટણ અમારી મેલડી એવી છે ભાઈ કે અમારી માતાજી એવી છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દીધા ભેગો હાજે ઉપાડી લે.
હા તો એ કોઈ તમારા પર.
ઈ રીબાઈ રીબાઈ મરવાની રાહ નહીં જોવાની, એક કલાકમાં રિઝલ્ટ, બીજી વાત કાપી નાખવાનું.
હા તો પછી વિડીયો ના બનાવો, ડાયરેક્ટ પકડો એને. તમારે તમે એનું કરતા હોય તો ડાયરેક્ટ એને પકડવાની વાત કરે.
એટલે તો આ તો અહીંયા કોની હારે વાત કરું છું યાર? કહું છું કે એવા કેટલાને જેલમાં ધકેલી દીધા ડડા, કેટલાને જેલમાં નાખી દીધા.
કેટલે
હા, મારી યુટ્યુબ ચેનલમાં જો મનસુખ રાઠોડ લખો એટલે હમણાં ખબર કેટલાને અંદર નાખી દીધા, હજી બહાર નથી નીકળ્યા.
એટલે ક્યાં?
હા, માતાજીના નામે જે કઈ ધોતી ખાવું છે, માતાજીના નામે ખાલી વિશ્વાસ રાખવો ને ભરોસો રાખજો ને દીકરા દે ભાઈ, દીકરા દે દે ને અટણ સીધા જેલ ભેગી ના થાય. અને માતાજીના નામે જે કઈ કરવા છે કારા કામા રોજ છાપા વાંચો.
હા હા, ઘણા કરે છે માતાના નામ પર, ઘણા કાળા કામા કરે.
હવે તો કાળા કામ કરે છે એના માટે હું કામા કરવાની જરૂર છે, ધૂણવાની ક્યાં જરૂર છે?
હા, એ વાત તો અમારી સાચી છે.
અટાણ માતાજીને પૈંડમાં લેવાની જરૂર નથી, માતાજીને વાંચીને ક્યાંક છોકરા ભણાવો.
એ પણ હવે બધા હંપીને કરે તો થાય. હવે એક બે
આમાં હંપીને ભાઈ, આમાં હંપ કરવાની જરૂર નથી, હંપ નથી થાય. એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેળ નથી થતો, હંપ ક્યાં કરવા જાવો?
એ ચારણો આમ માતાજીને માને છે, પણ વિડીયોમાં કોણ આમ તો તમે માતાજીને માનો છો તો તમે બધા વિરોધ કરો ને માતાજી નામ પર આમ છે એ તમે
માતાજીને માને છે ને, માતાજીના નામે કોકને ખવડાવો, માતાજીના નામે કોકને તમે કોકનું સારું કરો, માતાજીના નામે સિનારવા કરો, એને છોડવાના જ ન હોય એક.
એ વાત માતાજી નામ પર
તમારો તમારો તમારું તમારું આખું નામ શું છે?
સંજય ગઢવી.
હે,
સંજય ગઢવી.
આખું નામ?
સંજય ગઢવી.
એ તો ખાલી એક જ થયું છે. આખું નામ બાપ સહિત આખું નામ ક્યાંનું શું છે?
કેમ
આખું નામ શું તમારું?
એવું તમારે પૂછ્યું શું કામ છે?
લે હવે અમારે તમે ફોન કર્યો છે, તમારું આખું નામ તો જોઈ ને, તાલુકો જિલ્લો જોઈ.
ચાલો, તમે વિડીયોમાં હું તમને એમ જ કહું છું, વિડીયોમાં બધું નાખો.
હોય તમે આખી વાત ગઢવી, તમારું આખું નામ પૂછ્યું મેં, મારું નામ કીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ.
હા
હા, હાલ અમદાવાદ રહું છું.
હા, એ તો મેં જાણ્યું તમે અમદાવાદ રહો છો, એ તો મેં એ જાણ્યું છે, પણ આ વિડીયોમાં તમે કહેજો આવે કે આ સારણો બધા ભેગા થઈને મળીને કરો, અમે એકલા અમે દોડીએ તો કોઈ તમારાથી કઈ થતું નથી.
કોઈ કોઈ ભેગા થવાની જરૂર નથી, કોઈને ભેગા થવાની જરૂર નથી, ખાલી પોલીસ સ્ટેશને જવાની જરૂર છે. ક્યાંય ભેગા થવા નહીં તોય જરૂર નથી, ખાલી પોલીસ સ્ટેશને જાવ એટલે ડાયા થઈ ગયા બધા.
કેમ? પોલીસ પોલીસ સ્ટેશન કેટલા કેસ કરી?
અમારે તો પોલીસ સ્ટેશન જ જવાનું, મોટે મોટામાં મોટા ભગવાન ન્યા બેઠા છે.
પોલીસ સ્ટેશનમાં તમે સ્ટેશનમાં તમે કેટલાક કરી?
અરે કાકા, દાઉદ ઇબ્રાહિમ જવાન પકડીને પૂરતી તો હું તમે મગજની દિવસો ન્યા કણે હારી હારી દેવીઓ બધા રાયડિયું નાખે, પોલીસ સ્ટેશનમાં ગયા ભેગા.
એ વાત સાચી મોટા સાહેબ, પણ આપણે ખુદે માર્યા બે શહેર ને તોય ખબર પડે ખાલી પોલીસ સ્ટેશનમાં પેલા આ લોકો મારી જાય.
ઈ આપણે ખુદે માર્યા હોય તો આપણે જેલ ભેગી ના થઈ, અહીંયા માતાજી બસાવવા ન આવે. કોઈને મારવાનું નહીં, મારો એટલે જેલ ભેગી ના થઈ.
આપણે માતાજીનું નામ આપણે માતાજીનું નામ લઈને નીકળવાનું
અટણ મારવાની અટાણે કોઈને તલવાર મારવાની જરૂર નથી. હારી બોલ પેન દ્યો કારી, એટલે કોરો કાગળ દ્યો, એટલે હમણાં તમારે કોઈને મારવા નહીં પડે, બધાને મેરી મરી જાય.
એવું.
હા, અટણ બોલ પેન હલાવાય, અટણ કોઈને મારવા ન જવાય, નકર આપણે ડાયર ખાતા થઈ જાય ને વા પરિવાર રજરી પડે.
એ વાત તો સાચી.
હા, અટણ તલવાર ન બતાવે, અટણ બોલ પેન બતાવાય.
તલવારની વાત સાચી, પણ બે બે ચાર તો એવા આવે છે ને સામાજિક થોડાક
હા, પણ મારવા જાવ એટલે કેસ કયો થાય?
એ માર નો કેસ થાય એ વાત સાચી છે.
અને કદાચ બંદૂક બંદૂક બતાવ્યું એટલે લખાવ્યું હોય બંદૂક તો રાયોટિંગ થાય, ખબર છે?
એવું.
હા, દસ જણા ટોર ઉગ્યું હોય તો રાયોટિંગ થાય, આર્મન એક્ટ નો કેસ થાય, જિંદગી બગડી જાય.
હા
બાપુને બધા માનતા ઉરા માતાજીને તોય છૂટીએ નહીં. કેટલા?
હા, એ તો છે. માતાજીને કાળા કાળા કમા કરીને પછી માતાજીને માનો એ હું છૂટવાના.
હા, તો તો બધા જેલમાં છે, ત્યાં અંદર બેઠા બેઠા માનતા ઉરા કે તોય છૂટતા નથી.
હા હા, એ વાત તો સાચી.
હે મેલડી હવામાનનો તાવો કરું, પણ હજી સુરત ભુવાએ કેટલા તાવાન માનતા કરી તો જામીન નહીં મળતા નથી.
એટલે મેં આમ તો રાતે સોનલબાઈ માનું પેલી આઈડી છે એમાં લાઈવ થયા હતા ચાર પાંચ જણા મારા.
હમ.
તો એક એમાં કહેતા હતા કે ભાઈ એક સુરાપુરા વયસમાં ખોટું બોલ્યો, આમાં ખોટું બોલ્યો, વિડીયો વાયરલ કરો ને. એમાં મેં વિડીયો એક જ જોયો તમારો ને એમાં ડાયરેક્ટ ખાલી કટિંગ જ વિડીયો છે. એમાં તમે એમ કીધું આપણી કુળદેવી માનવા કરતા કૂતરી માનવી હારી, આવું તમે બોલ્યા ને.
અરે એ તો મેં તમને કીધું, તમે આખી વાત જ સમજતા નથી. તમારા ઘરે ખોડિયારમાંનું મંદિર હોય અને એમાં સોનાના સત્તર સોરીને વ્યા જાય છે ને તો સોર ચડતા નથી.
હા, નથી જડતા ને, એ તો વાત સાચી.
અને પોલીસ ત્યાં કૂતરું લઈને આવે તો કૂતરું ગોતી દે સોર.
<laughs>
હે,
હા, એ વાત તો સાચી છે.
તમારા ઘરે સોરી થાય ને તો આ ઓલું બાંડિયું કૂતરું પોલીસ લઈ આવે, ખબર છે?
હા હા હા, કૂતરું હું કે દઈ
આ ઈ કૂતરું એ તમારા પરસેવાની વાયસ ઉપર ગોતી દે તો એ માતાજી ગોતી દે કૂતરું.
ના, એ કૂતરું ગોતે એ વાત તો સાચી.
એના પંદરસો રૂપિયા ભરવા પડે છે, બે હજાર રૂપિયા કૂતરી ગોતવા આવે ને એના પૈસા ભરવા, એટલે કૂતરી ગોતી દે, માણા કીધે નથી ચડતા.
એ વાત તો તમારી સાચી છે.
તો હવે હું કરું?
ના ના બરોબર છે.
અટાણે જે સોરી થાય ને ત્યાં કૂતરા લઈને જાય તો ઈ મઢમાં માતાજી ગોતી નથી શકતી, પણ કૂતરી ગોતી કઈ બાજુ ગયો તો નહીં ગોતે, ક્યાં વંડીએ સીડ્યો ત્યાં ગોતી.
ના એ તો બરોબર. હા
તો માતાજીને ભુવાની ખબર નથી કે ક્યાંથી સીડ્યો તો ના સતર કેમ સોરી ગયો.
ભુવા તો મોટા ભાઈ અટાણા ઘણા કમાવા માટે ઘણા ભુવા બની ગયા નકલી.
ભાઈ જો ઈ દુકાન જ છે એક જાતની ભાઈ, અટાણે એક જાતની દુકાન છે.
આ અહીંયા અહીંયા પંચમહાલમાં
અટાણે ગામો ગામ મોંગલમાના મંદિર કરી કરીને બેહી ગયા છે.
દુકાન દુકાન.
હું મોંગલમાના આટડા ખોલ્યા છે. મોંગલમાએ કીધું તો મારા નામની દુકાન ખોલો એમ.
હા ના ના કોઈ એવું નથી.
હે સીધા જ અચ્છા સો રૂપિયાની લોબડી લઈને મોગલમાની લોબડી ઓઢીને સીધા નીકળી ગયા છે.
હા આયા ખોડલ કૃપા મોગલ
એકઈને છોડવામાં નહીં આવે. જે મોગલમાના નામે સ્ટન્ટ કરતા હોય એકઈને છોડવામાં નહીં આવે, બધાને જેલ ભેગા કરી દેવામાં છે.
મોગલ ને મેલડી, મોગલ ને મેલડી, મોગલ ને મેલડી, આ બે જ નામે બધા આગળ વધ્યા છે.
પણ તો ઈ એને ખબર છે કે આમાં પૈસા દે.
હા
મોંગલમાના નામથી માણસો બીએ છે એટલે એને બીવડાવીને પૈસા લેવાના. હાલ અહીંયા એકાવનસો રૂપિયા મૂકી દીજે, નકર મારી મોંગલ તને નહીં તારા ઘરે દીકરા માર નાખે. એટલે મોંગલમાં દીકરા મારવા જાય?
હાલમાં હે
એ મોંગલમાં એ દીકરા દીધા, મોંગલ કોઈના દીકરા મારે નહીં.
હા કોઈ ના મારે અમુક ના દીએ તો.
હે હવે એના નામે તારા દીકરા માર નાખ્યા, તારું ફલાણું કરી નાખ્યા. મોંગલમાં આવું કરે?
ના ના એવું ના કરે કોઈ.
મેલડી તમારા દીકરા માર નાખ્યા મેલડી, એટલે તમે પૈસા દે ને એટલે મેલડી દીકરા માર નાખે.
હા એ તો જોયું છે મેલડી નો કઈક જોવડાવે છે, ભારી મેનું કઈક હોય છે કે બોકડો એક દઈ દો મેલડી નો.
હા, બોકડો દઈ ગયો એટલે ભાઈ ખાઈ જાય.
હા બોકડો દઈ દો એટલે તમારું ત્રણ દી માં સારું થઈ જાય.
તો પછી એટલે ઈ તમારા ચારણોમાં એટલી ખોટ છે કે તમે એનો અવાજ ઉઠાવતા નથી.
બરોબર સાચી વાત છે તમારી.
અમે તો કોઈ જગ્યાએ માતાજીના નામે સ્ટન્ટ કર્યું ક્યાંય? જો અહીંયા રાજપરા રાજસમઢિયાળા
હા હા
ત્યાં આશાપુરા માતાજીનો માંડવો હતો અમારી નાઈટનો, તો ત્યાં તમને કહું હરદેવસિંહ આવીને કીધું કોઈ આશાપુરા ધૂણતા ન કે મરી ગયા માની લીજો, કોઈ આખી રાત કોઈ ધૂણાનું નહીં. હા, કેમ કે કોઈ દી આશાપુરાના નામે લોબડિયું ઓઠીને ધૂણો, કોઈ દી આશાપુરા એવું કરે?
હા ના ના કરે.
સાહેબ તમારે ખાલી ધૂ ધૂ કરી કરીને આ જગતને ભઠ્ઠા પાડી દેવાના છે. એ કઈ ધૂણવા વાળાને છોડવાના જ નથી. તમારા પૈણમાં કઈ માતાજી આવે છે એ તો મને બતાવો.
હા એ તો છે.
અને માતાજી પૈણમાં આવતી તો બળાત્કાર થાય છે, બંધ થઈ જવા જોઈએ.
હા એ તો મારા બાપુ કે છે કે વગર વાંકના બધાના અંગમાં માતાજી આવે માનું ને અમારી કુળદેવી રવેશી છે. મારો બાપુ એમ કે
હવે આ રાતે હવે પૂરો નાતો નથી, હવે એને કમે એના ઘરે હારાવાટ નથી, એના છોકરા કાબુમાં નથી, એને પૈણમાં માતાજી આવે કોઈ દી ભેગું થાય? આગા મા બાપને વૃદ્ધાશ્રમમાં બેન આ કણે લોબડિયું ઓઢીને કહું મોંગલ બોલું છું, હવે હાલતી નો થા કે તું આ બધે તારા પાપડા બંધ કરી દે. તારી માને તે હાંસવીને, તારી માને તું વૃદ્ધાશ્રમમાં મૂકી ઓલી માં તારા પૈણમાં આવે ઈ માં એ હલકી બને ને તું હલકો બન.
હવે તો સાહેબ મોટા ઘણી જગ્યાએ હા, વાત સાચી, બરોબર.
હા, તમે ઓલી આ ઉમરાવાળીને રાજી કરીને ડુંગરાવાળી તારા પૈણમાં ક્યાંથી આવે? હે,
હા
આ બધા લોલીપોપ છે ભાઈ. નેહડો જેને કહેવાય, જ્યાં નેહ નીતરતો હોય ને નેહડો કહેવાય. બાકી એવા બધા એને રિસોર્ટ કહેવાય, નેહ નહીં કહેવાય. આ મોટા મોટા કપાઈટુના કુબા કરી કરીને ત્યાં કણ માણસો જમાડે છે, પણ તોય એને રિસોર્ટ કહેવાય છે, નેહડો ન કહેવાય.
હા
નેહડો એને કહેવાય જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય.
હા, બરોબર.
હા, જ્યાં જ્યાં હેતની હેલી ઉભરાણી હોય એને નેહડા કહેવાય. હવે મા કણે તમને કહું, જાવ ત્યાં હજાર હજાર રૂપિયા બિલ થાય છે, નેહડા કહેવાય.
એ વાત સાચી, પણ મોટા ભાઈ જો આમાં અડધો વિડીયો કટિંગમાં તમે કીધું રાઠોડભાઈ કેવા મનસુખ રાઠોડ લખો તો બધું આવી છે. આ વિડીયોમાં વાયરલ થયું ને તેમાં એમાં મેં લખ્યું તો વિડીયો અમને પણ મોકલો, એટલે એમાં એટલું કટિંગ આવ્યો હતો કે કુળદેવી કરતા કૂતરીને માનવી હારી, આટલું આવું આવું તમે બોલ્યા ને ખાલી.
હા, ઈ ઈ તમે આખી વાત ઈ તો કોઈએ કટિંગ કર્યો હોય, કટિંગ કર્યો મારે લેવા દેવા નથી. મારે લાઈવ પ્રોગ્રામ હોય ને એની અંદર મેં આખો ઇતિહાસ દીધો.
હા એ
આ મેં તમને કેમ કીધું કે તમારા ઘરની અંદર ચોરી થાય ને તો તમારા કુળદેવી તમને નહીં ઉઠાડે,
હા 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 હા
ત્યાં પોલીસ આવશે અને કૂતરી આવશે.
હા, બરોબર.
એટલે ઈ મેકરણ બાપાએ એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી. આ બેઠી દેવ બોલી નહીં ને ઓલી ભહી નાખા લતાને જગાડે. તમે જોજો મોટા મોટા બંગલા છે ત્યાં કૂતરા રાખ્યા, ત્યાં માતાજીના મંદિર નથી કર્યા.
હા, બરોબર, બધે કૂતરા છે.
તમે મોટા મોટા બંગલાઓ એમાં જોજો લખ્યું બારે કૂતરાથી સાવધાન.
હા
હું કામ કે કૂતરામાં ભરોસો કર્યો તમે, માતાજીમાં તક માણેમાં ભરોસો ન કર્યો. અટાણે પગીમાં પગી નથી રાખતા, કૂતરું રાખે. કે કૂતરું છે ને એમાં વફાદારી છે એટલે ભગવાનમાં નથી કે એટલા તમારા માણેમાં નથી.
હા, બરોબર.
ભગવાનના મંદિરે સીસીટીવી કેમેરા મૂકવા પડ્યા, એને માણેમાં ભરોસો ન કર્યો.
હા, ન કર્યો, બધી જગ્યાએ કેમેરા છે.
સાવનમાના મંદિરે કેમેરા મૂકવા પડ્યા તો સાવનમાં ભરોસો ન રખાય. મંદિરમાં ચોરી નહીં થાય, ડોર મોબાઈલ લઈ જાય અને ઠેલિયું ઉપાડીને બે જાય ને સાવનમાં બસાવવા ન આવે.
હા, એ વાત સાચી છે. અહીંયા અમારે ખોડિયારમાં મંદિરે એવું થયું હતું, મોબાઈલ ચોરી જાય બધાના, સમૂહ લગ્નમાં ચોરાઈ જાય.
તો કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે, માતાજીના નામે સોર આવે છે. કેમ કે મોટા મોટા ટીલા કરીને આવે એટલે આપણને એમ થાય મોટો ભગત થઈ જાય. ભગત નથી, મોટો ગઠિયો છે.
એ વાત તો સાચી છે.
સાવનમાંનું ટીલું કરે ને પછી મોબાઈલ ચોરી ગયો છે, પછી પોલીસ પકડે ને બળિયા મારે ને એટલે તરત જ કે કોઈ કોઈ દી તો કે ના મારી કોઈ દી નહીં કરું. હું કામ આવ્યો તો તો કે મારે પાસે ઘરે પાવા વાપરવાના પૈસા નહોતો, મોબાઈલ ચોરીને વેચી નાખે.
બરોબર છે.
હા, એટલે તમે તમારી સલામતી હોય તો મોબાઈલ, તમારી સલામતી હોય તો સીસીટીવી કેમેરા, તમારી સલામતી હોય તો કૂતરા.
હા, બરોબર છે.
સારો કૂતરો એક રાખશો ને તો નેહડામ નહીં કરાય કોઈ.
હા
આ તમારે સારાની ઢોર સારવા જાય ને તો ભેગા કૂતરા રાખ્યા જોજો.
હા હા, ઘણા રાખે છે કૂતરા, ઘરે ઘરે રાખે હતા બાંધીને.
તો શું કામ?
અને કોઈ માણા આવે તો પેલા પૂછે કે કૂતરો કરશે નહીં.
હા, એને ખબર છે ડો પાટ ગયા માતાજીની લોબડી મોટી રખડજો, બધું ઉપાડી ગયા છે.
હા, એ તો વાત સાચી.
તો પછી આવું છે ભાઈ, એટલે નો કરવાનું નો કરાય. કરતા હોય છો કીજીએ ને ઓર ન કીજીએ કબ, પછી માથું વ્યુ જાય હેવાળમાં ને ઉપર રહેવે પગ.
હા
હા, અત્યારે જેટલા વિરોધ કરે છે એને ખબર જ નથી કે દેવના બાને આવડા લોકો સરી ખાય છે. તમે એને એ ભ્રષ્ટાચારીઓને મદદ કરે.
એ વાત તો સાચી, પણ અટાણે અમે કે બધા ધતિંગ છે એટલે એમ જ કે ભાઈ તમને બતાવી દઈશું માતાજી તમારે ધતિંગ છે ક્યાં રાખો તમે.
તમે અટાણે બધી અટાણે અઢારે વર્ણની છોકરીઓ ને બાઈઓ બધા લોબડીઓ ઓઢીને મોગલમાં આવું બન્યું છે, હું એનામાં ઈ થાય?
ના.
તમે જોવો તો ખરા, તમે જરીક તમે તો વિચારો એમ, તમે બધાની હારે બધાય તાલીઓ પાડે છે, તમે ભેગા પાડો છો.
હા
હાચું બોલનારા કોણ છે એમ? હાચું બોલનારો કોક હોવો જોઈએ ભાઈ.
નથી નથી, આ જમાનામાં કોઈ હાસુ બોલે હાલે એવો નથી.
આ હમણાં શ્રાવણ મહિનો આવે છે ને તો બધી નાઈટના થાળ લઈ લઈને હમણાં ટીલા માંડવા નીકળી જાય. હું બધા બ્રાહ્મણો છે?
ના,
એ બધા બ્રાહ્મણો નથી, અડધી બીજી જ્ઞાતિના છે જેને માંગી ખાવું સીવડાઈ પોતિયું પહેરી લે.
પેટ પૂજા કરવા નીકળવી પડે છે.
તમે એનું આધાર કાર્ડ માંગજો, નહીં હોય બ્રાહ્મણ.
ના ના હોય એ લોકો.
હા, ખાલી ચંદનના દસ રૂપિયા કંકુનો હળદર સોપડીને સીધા માંડશે ટીલા કરવા, દસ દસ રૂપિયા ઉઘરાવા માંડશે. ક્યાં કામ જ આવું નથી.
પેટ પૂજા કરવા નીકળવી પડે એ તો ખબર છે અમને.
હવે અટાણે મોટા સોના લોબડિયું બાંધી બાંધીને સારણ બની બની નીકળી જાય છે. હું એનું આધાર કાર્ડ માંગ્યો છે ને સારણ નહીં હોય.
હા, એને ઘણી જગ્યાએ દેખ્યું છે મેલડી માંનો ફોટો થાળીમાં મૂકી દે છે આ બાધા કરવી.
હવે અટાણે તમે વિચાર કરો, અટાણે જે વાદીનો કંડિયો લઈને વાદી જે બોલા માંગવા નીકળતા હતા ને એ અટાણે પોતિયા પહેરી પહેરીને સાધુના વેશમાં નીકળે છે.
હા, સાધુ. અને અટાણે તો ઘણા છે એવા વાઘરી ને એવા માતાજીના ફોટા થાળીમાં લઈ બાધા કરવી.
દેવી પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય. કંટ્રોલ, તમે ચારણ છો, તમારાથી શબ્દ ન બોલે.
હા,
દેવી પૂજક શબ્દ વાપરો ને નીચી જ્ઞાતિ કોઈ નહીં બતાવવાની. અટાણે બંધારણમાં કાયદામાં બધાને સમાનતાનો અધિકાર મળ્યો છે.
પણ બાધા આપણે લીધે તો આપણા આપણા આપણી મહેનતના પૈસાથી બાધા.
નહીં નહીં, કોઈ જ્ઞાતિને નીચી નહીં બતાવવાની, એને દેવી પૂજક કહેવાના. શું કહેવાનું?
દેવી પૂજક સાચી વાત છે તમારી.
હા, એને તમે હલકો શબ્દ નહીં વાપરો, નકર કેસ થાય તો પાછા માતાજી બચાવવા ન આવે.
માતાજી માતાજી ખોટી રીતના કરો ના આવે કોઈ દી.
હવે આખી અટાણે જે તમે શબ્દ વાપરો ને એને વાઘરી શબ્દ નથી બોલાતો, એને સન્માન શબ્દ આવી ગયો, દેવી પૂજક.
હા હા, એવું વાઘ
વાલ્મીકી શબ્દ જે ઢોલ વગાડે ને એને વાલ્મીકી કહેવાના. એના કારણે તમે બીજો શબ્દ બોલો એટલે એટ્રોસિટી થાય.
એને બીજા કયા શબ્દ પર કે આપણે વાઘરીને
એને દેવી પૂજક કહેવાના.
દેવી પૂજક કે?
તમે દેવી પુત્ર છો, એ દેવી પૂજક છે.
હા હા
તમે દેવી પુત્ર, દેવી પુત્ર એટલે તમારામાં માતાજીનો જન્મ થાય
હા હા, અમારા દીકરીયામાં થાય.
એટલે દેવી પુત્ર કહેવાય કાયદાની ભાષામાં.
હમ હા બરોબર.
અને ઓને માતાજીની પૂજા કરે એટલે એને દેવી પૂજક કહેવાય. એટલે દેવી પૂજક સમાજ એક જ સમાજ નથી, જેટલા માતાજીની પૂજા કરે એ બધા દેવી પૂજક સમાજમાં આવે.
એ પણ એ વાત તમારી સાચી, એ પણ ફોટા જાય ને એનું કહું તમને થાળીમાં
નહીં નહીં, એ ખોટું ખોટું હોય એની સામે કેસ થાય.
એવું.
હા, કોઈ પણ ખોટું બોલો તમે કાંઈ કરો તો તમારી માં કેસ થાય.
હા
અહીંયા માતાજી ભગવાન એકેય બચાવવા આવે નહીં ને સીધું કોર્ટમાં જવાનું રે. અને વકીલ રોકવા પડે ત્યાં એકેય માતાજીનો ભૂવો નહીં રોકો.
હા.